કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
आता वो खाद केमिकल फर्टिलाइजर डालता है। अभी ये प्रयोग हुआ कि जिनके खेत में ऑर्गेनिक कार्बन 0.80 के ऊपर है उनको 100 टन गन्ना हुआ, और जिनके खेत में ऑर्गेनिक कार्बन जो है ये 0.20, 0.25, 30 से 40 टन, 25 टन गन्ना हुआ। ऑर्गेनिक कार्बन इंपॉर्टेंट है, और ऑर्गेनिक कार्बन जो आता है वो biofertilizer से आता है, सेंद्रिय खतों से आता है।
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવાની છે ઓર્ગેનિક કાર્બન વિશે. તો કે બહુ બધા કહે છે ઓર્ગેનિક કાર્બન હોવું જોઈએ, આ હોવું જોઈએ, અત્યારે એટલા પર્સન્ટ કાર્બન હોવું જોઈએ, પણ મુખ્ય વસ્તુ છે શું, ઓર્ગેનિક કાર્બન એટલે શું, તેનું મહત્વ શું છે અને કેટલા પર્સન્ટેજમાં હોવો જોઈએ અને ગુજરાતમાં કેટલા પર્સન્ટ છે, બરોબર? આ બધી જ આપણે આજે વાતચીત કરી. અને તેનું સોર્સ શું છે, ઓર્ગેનિક કાર્બન ક્યાંથી મળે છે? તો કે હવામાં વધારે માત્રામાં રહેલ છે ઓક્સિજન, હાઇડ્રોજન, કાર્બન, નાઇટ્રોજન, આ બધી વસ્તુ અત્યારે હવામાનમાં વધારે છે. તો કે જમીનમાં મુખ્ય વાત કરીએ તો નાઇટ્રોજન તો ભરપૂર છે અને કાર્બન છે પણ ઓછી માત્રામાં છે. કાર્બન હોવો જોઈએ 1.57% કાર્બન જમીનમાં હોવો જોઈએ, અને અત્યારે છે કેટલું? તો કે 0.53-54% જેટલું ગુજરાતની માટીમાં કાર્બન છે. હોવો જોઈએ 1.5% જેવો કાર્બન હોવો જોઈએ, બરોબર છે? તો કે ઓર્ગેનિક કાર્બન છે, નાઇટ્રોજન એક બાજુ હોય ને એક બાજુ કાર્બન હોય, તો 1:10 નો રેશિયો હોવો જોઈએ કાર્બન, બરોબર? 1:10 નો રેશિયો કાર્બન નો હોવો જોઈએ, તો જ જમીન ફળદ્રુપ કહેવાય. અને તો જ એમાં આપણે જે બધા માઇક્રોન્યુટ્રિયન્ટ ઉપયોગ કરી છે અથવા તો જૈવિક વસ્તુ ઉપયોગ કરી, માઇકોરાઇઝા છે, સુડોમોનાસ છે, ટ્રાઇકોડર્મા છે, બધા જે ઓર્ગેનિક વસ્તુ, ઓર્ગેનિક જીવાતો ઉપયોગ કરીએ છીએ આપણે, એમાં જીવાણુ નાખીએ તો જ એમાં સક્ષમ છે સારી રીતે કાર્ય કરવામાં. જો આ 0.50 જેવો જમીનમાં કાર્બન છે, એ જ કાર્બન 1.50 જેવો, 1.5% જેવો ટૂંકમાં કાર્બન થઈ ગયો, તો અત્યારે ઉત્પાદન આવે છે એનાથી 30 થી 35% વધારે ઉત્પાદન આવશે, બરોબર? આવશે જ, ખાતરીથી આપણે વાત કરીએ છીએ, બરોબર? કારણ કે આ વસ્તુ જોઈએ તો કે સિક્કિમ છે, એમેઝોનના જંગલો છે, ગીરના જંગલો છે, ટૂંકમાં જંગલ વિસ્તાર છે, એમાં કાર્બનનું પ્રમાણ આ 1.5% છે ને, એમાં 2.5-2.5% જેવું કાર્બનનું પ્રમાણ છે, તો કે ત્યાં વધારે ઉત્પાદન મળે છે. આ સાયન્ટિફિક પ્રુવન વસ્તુ છે, ન્યૂઝપેપરમાં આવેલ વસ્તુ છે, સાયન્ટિફિક પ્રુવન વસ્તુ છે, વૈજ્ઞાનિકોએ સાબિત કરેલ વસ્તુ છે. જ્યાં કાર્બન વધારે હોય ત્યાં ઉત્પાદન વધે જ. હવે ઉત્પાદન વધે, કાર્બન છે, જે જમીનમાં કાર્બન હોય, આપણે જૈવિક વસ્તુઓ નાખી છીએ, માઇકોરાઇઝા છે, ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, વર્ટિસિલમ લેકાની, સફેદ ફૂગની જીવાતો છે, કાળી ફૂગની જીવાતો કંટ્રોલ કરવા ઉપયોગ કરીએ છીએ, માઇકોરાઇઝા ઉપયોગ કરીએ છીએ, તો કે જેમાં કાર્બન ઓછું છે એમાં એ બહુ એટલું બધું એક્ટિવ નથી થઈ શકતા. શું કામ? જે જમીનમાં કાર્બન હોય ત્યાં એ કાર્બન છે એ કાર્બોહાઈડ્રેટ ઉત્પન્ન કરવાનું, કાર્બોહાઈડ્રેટ હોય ત્યાં સેલ્યુલોઝ છે, ટૂંકમાં કેલેરી ઉત્પન્ન થવાની છે, તો કે એ બધું ઉત્પાદન વધે, તો કે સેલ્યુલોઝ વધે, કાર્બોહાઈડ્રેટ વધે, આ બધાનો ખોરાક છે જે માઇક્રો ઓર્ગેનિઝમ છે, વર્મી કમ્પોસ્ટ છે, ટૂંકમાં વર્મ્સ છે, એનો બધાનો ખોરાક છે, સેલ્યુલોઝ ને હજી કેલરી ની બધું, તો કે એ આપોઆપ વધવાનું છે. જેમ જમીનમાં કાર્બન વધશે આપોઆપ વધવાનું છે. અને કાર્બન બરોબર ન હોય, ઉપરથી તો છોડ કાર્બન લે જ છે, કાર્બન ડાયોક્સાઇડ શ્વાસોશ્વાસ કરે અને ઓક્સિજન બહાર કાઢે, ને આપણે ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ, બરોબર. પાક ઉપરથી તો લે જ છે, પણ નીચે જમીનમાં પણ જરૂરિયાત છે, એ અત્યારે છે નહીં, ચોખ્ખી વાત છે. તો કે એને વધારવા બીજા બધા ખાતર નાખીએ છીએ આપણે. આ નાઇટ્રોજન જમીનમાં પડ્યું જ છે તોય નાખીએ જ રાખીએ છીએ, પોટાશ છે પણ તોય નાખીએ જ રાખીએ છીએ, એટલું બધું બધી વસ્તુ વધારે માત્રા, પણ કાર્બન અમુક કોઈ જોતું જ નથી. કાર્બન એક વાતાવરણનો મહત્વનો અંશ છે જ અને રહેવાનો જ છે, બરોબર. તો કે 1:10 નો કાર્બન નાઇટ્રોજનનો રેશિયો હોવો જોઈએ, જે અત્યારે છે નહીં. મેં તમને કીધું એમ 0.50% જેવું ઓર્ગેનિક કાર્બન જમીનમાં છે, જે હોવું જોઈએ 1.5%, મિનિમમ 1.5% તો હોવું જ જોઈએ. હવે આ બધું મિનિમમ રાખવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે લીલો પડવાશ કરે છે, ઈકડ વાવે, ટેંચા વાવે, એ લીલો પડવાશ કરે અને એનાથી ઓર્ગેનિક કાર્બનનો સારો એવો સોર્સ છે. પછી દેશી ખાતર છે, તો કે એ એક ઓર્ગેનિક કાર્બનનો સારો એવો સોર્સ છે. પણ એવું તો હવે આપણી પાસે કોઈ પાસે સમય નથી, કારણ કે 4 સીઝન લેવા માંડ્યા, ખેતર ખાલી જ નથી રહેવા દેતા. આમ રીલા ક્રોપિંગ કરવા માંડ્યા. રીલા ક્રોપિંગ હું રેલગાડીનો ગાડો એક ડબ્બો આગળ વધે તો બીજો ડબ્બો આવી જાય, એ રીતે આપણે બહુ ખેતર ખાલી જ નથી રહેવા દેતા, એટલે એ નાખવાનો આપણી પાસે સમય નથી. અને જૈવિક ખાતર છે નહીં, છાણિયું ખાતર એટલું બધું છે નહીં, તો કે એની આપણે અવેજીમાં આપણે અન્નપૂર્ણા કરીને ખાતર આવે, એમાં ટૂંકમાં 14% જેવું ઓર્ગેનિક કાર્બન છે, પ્લસ એમાં લીંબોળીનો ખોળ, કરંદનો ખોળ, પોનગેમિયા કેક કે જે ઈ, પછી વર્મી કમ્પોસ્ટ છે, પછી નારિયેળના છોતરાનો ભૂકો આવે છે, આપણે કેસ્ટર કેક કહીએ એ કેસ્ટર કેક છે, નીમ કેક છે, બરોબર. આ બધી જ વસ્તુ છે, કોકોનટ જે કોકોપીટ કહીએ એ, પ્લસ ઝીંક, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, આ ચારેયના ફિક્સેશન કરતા બેક્ટેરિયા છે. ઝીંક ફિક્સેશન કરતા પોટાશ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા છે, આ બધા બેક્ટેરિયા છે. ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ એડેડ આવે છે. પ્લસ આમાં મેન તો ઓર્ગેનિક કાર્બન 14% છે. આ રીતનું આ ક્વોલિટીમાં કાર્બન બહુ ઓછી જગ્યાએ મળતો હોય છે, તો કે આનું આપણે ઉપયોગ કરી શકીએ. આનો ઉપયોગ કેટલો કરવાનો થાય કે આપણે હાવ બીજું જૈવિક ખાતર નાખતા જ નથી, છાણિયું ખાતર નાખતા જ નથી, તો કે 60 કિલો પર વીઘામાં ઉપયોગ કરવાનો થાય, પાયા ખાતર તરીકે જ ઉપયોગ કરવાનો થાય. વસ્તુ સારામાં સારી અને સ્ટાન્ડર્ડ છે. ઓર્ગેનિક કાર્બનનો સોર્સ વધારશે, આપોઆપ જમીનની પીએચ મેન્ટેન થઈ જશે, પછી જમીનમાં જે માઇક્રો ઓર્ગેનિઝમ છે એની એક્ટિવિટી વધી જશે, એટલે આપોઆપ ઉત્પાદન 30 થી 35% જેવું વધશે જ, બરોબર. ઓર્ગેનિક કાર્બન અત્યારે નહીં તો પછી નાખવું જ જોઈએ. આપણે એમ કે ને કે ખાતર, જૈવિક ખાતર, ઓર્ગેનિક કાર્બન નથી એ ખેતર નથી, એ જ વસ્તુ ભવિષ્યમાં થઈ જશે. જે જમીનમાં ઓર્ગેનિક કાર્બન નથી, ખેતર નથી, એ ખાલી માટી એઝ રેતી છે એવું જ માનવામાં આવશે.
આ ઓર્ગેનિક કાર્બન છે, માઇક્રો ઓર્ગેનિઝમની એક્ટિવિટી ખૂબ સરસ એવી વધી જાય. બીજી કોઈ પણ માહિતી ઓર્ગેનિક કાર્બન વિશે જરૂરિયાત હોય કોમેન્ટ કરી જણાવજો. બરોબર, અન્નપૂર્ણા ખાતર પૂરેપૂરો સારો એવો સોર્સ છે 14%, પ્લસ આમાં બીજી બધી વસ્તુ આવે છે. તમને લખીને આપે છે કે 14% ઓર્ગેનિક કાર્બન આવે છે, વાયબલ કાઉન્ટમાં ઝીંક એનપીકે અને ઝીંક ફિક્સેશન કરતા બેક્ટેરિયા છે. બરોબર, એટલે સારામાં સારો એવો સોર્સ છે. મેં તમને કીધું એમ કે છાણિયું ખાતર તો એનો વાપરતો લીલો પડવાશ અથવા આ એક વસ્તુ સારામાં સારો સોર્સ છે. 60 કેજી પર વીઘામાં નાખવાનું રહેશે પાયા ખાતર તરીકે. જો છાણિયું ખાતર વાપરતા હોય ઓછી માત્રામાં તો 30 કિલો પર વીઘે વાપરવું. બરોબર, કઈ પણ માહિતીમાં ખ્યાલ ન હોય કોમેન્ટ કરી જણાવી દેજો. આભાર.